ડીસા ઉત્તર પોલીસ સ્ટેશન દ્વારા તેરા તુજકો અર્પણ પાંચમી વખત કાર્યક્રમ યોજવામાં આવ્યો. આજે પંદર મોબાઈલ બે લાખ છસો ને પંચોતેરના મુદ્દામાલ સાથે ખોવાયેલ મૂળ માલિકોને મોબાઈલ પરત કરાયા. ચાલુ વર્ષનું કુલ ત્રાણું મોબાઈલ પંદર લાખ પંચાવન હજાર છસો ને પચીસ રૂપિયાના મુદ્દામાલ સાથે ખોવાયેલ મોબાઈલ મૂળ માલિકોને બોલાવી પરત કરાયા છે. ડીસા ઉત્તર પોલીસ સ્ટેશનની પ્રશંસનીય કામગીરી જોવા મળી છે. ખોવાયેલ મોબાઈલ પરત મળતા મોબાઈલ માલિકોએ ડીસા ઉત્તર પોલીસ સ્ટેશનનો આભાર વ્યક્ત કર્યો હતો. ડીસા ઉત્તર પોલીસ સ્ટેશન દ્વારા આજે ચાલુ વર્ષમાં કુલ પાંચમી વખત ત્રાણું મોબાઈલ ખોવાયેલ મૂળ માલિકોને પરત કરાયા છે.
ક્યારે આવશે ટીવી?
હોજે આવી જાય.
હે?
હોજે હોજે.
કઈ ટીવી ઉપર આવશે?
બધી જનરલ ટીવી ઉપર આવી જાય.
હે?
તે.
છે. હું સરગમ સોસાયટીમાં રહું છું. મારા પત્ની શિક્ષક તરીકે નોકરી કરે છે. એમનો ફોન સવારના છ વાગે, સાત વાગ્યા આસપાસ અઢી વર્ષ પહેલાં રિલાયન્સ પેટ્રોલ પંપ જોડે ભૂલી ગયા હતા અને ખોવાઈ ગયો હતો. એ મળતો નહોતો. મેં પોલીસ સ્ટેશનમાં કમ્પ્લેન કરી હતી. અઢી વર્ષે મને આજે મોબાઈલ મને પોલીસ સ્ટેશનમાંથી મળ્યો છે. હું તો મોબાઈલ ભૂલી જ ગયો હતો, પણ પોલીસ સ્ટેશનમાંથી અચાનક મને ફોન આવ્યો કે તમે પોલીસ સ્ટેશન આવજો અને તમારો મોબાઈલ મળી ગયો છે. આજે બધાને સુપરત કરેલ છે. પંદર મોબાઈલ ટોટલ સુપરત કરેલા છે પોલીસ સ્ટેશનને. ધન્યવાદ.